મોટી વિરાણી કન્યા શાળામાં ધોરણ આઠની વિદ્યાર્થિનીઓનો વિદાય કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી કન્યા શાળામાં ધોરણ આઠની વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજાયો હતો. તેમાં મોટી વિરાણી ગામના રવિભાણ આશ્રમના લઘુ મહંત શ્રી સુરેશદાસજી બાપુના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનોને શાળાના આચાર્ય શ્રી ટપુભા જાડેજા સાહેબ દ્વારા આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ રવિભાણ આશ્રમના લઘુ મહંત શ્રી સુરેશદાસજી બાપુ આશીર્વચન સાથે કાર્યક્રમ આગળ વધ્યો હતો. વિરાણી મોટી ગ્રુપ શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી રામજી સાહેબ જોશી તેમજ વર્તમાન ગૃપાચાર્ય શ્રી શ્રવણ સાહેબ દ્વારા બાલિકાઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ત્યારબાદ શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે વાર્તા કથન, વાર્તા લેખન, રમતગમત, ઇકો ક્લબ, ટ્વિનિંગ, એક ભારત શ્રેષ્ઠ ભારત જેવી પ્રવૃત્તિઓ વિશે ટપુભા સાહેબ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં સૌપ્રથમ ધોરણ પાંચમાં લેવાતી સીઈટી પરીક્ષામાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ જ્ઞાન સાધના પરીક્ષામાં મેરિટમાં આવેલ સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ ધોરણ આઠની વિદ્યાર્થીઓની લેખન પેડ આપી આચાર્ય સાહેબ ટપુભા જાડેજા સાહેબ તેમજ સમગ્ર વિરાણી કન્યા શાળાનો સ્ટાફ જોડાઈ આ બાળકોને ઇનામ આપ્યું હતું. ત્યારબાદ સંસ્કૃતિ પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધોરણ એકથી આઠની વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમની ઉપસ્થિતિમાં સીઆરસી કો ઓ હિમાંશુ જોશી સાહેબ, નાની વિરાણી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ચંદ્રેશ જોશી સાહેબ, નિવૃત્ત શિક્ષક શ્રી રામજી સાહેબ, ગૃપાચાર્ય શ્રી શ્રવણ સાહેબ તેમજ પરસોત્તમભાઈ રૂડાણી, સરપંચ પ્રતિનિધિ ગોવિંદભાઈ બડિયા, હાસમભાઈ ખત્રી, એસએમસી અધ્યક્ષ ઇકબાલભાઈ ખત્રી તેમજ તમામ મહિલા સભ્યો તેમજ મોટી સંખ્યામાં વાલીગણ પણ હાજર રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ભરતભાઈ સોમજીયાણી તેમજ બીઆરસી રામુભા સાહેબ, ટીપીઈઓ પતુભા સાહેબ અનિવાર્ય સંજોગોને કારણે હાજર રહી શક્યા ન હતા, પણ તેમનો શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ પત્યા બાદ શર્મિષ્ઠાબેન દ્વારા કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર સંચાલન ધોરણ આઠની વિદ્યાર્થિનીઓ તેમજ સેજલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજના આ કાર્યક્રમમાં તિથિ ભોજનના દાતા શિક્ષક શ્રી ભરતભાઈ દ્વારા પાઉંભાજીનું તિથિ ભોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનો આનંદ બેવડાયો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.